નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક શરબત બનાવવાનું છે જે શરીરને ખૂબ જ ઠંડક આપવાની સાથે સાથે પાચન ક્રિયા મજબૂત બનાવે છે. બીજું એ મિત્રો કે નાના બાળકોથી લઈ અને વૃદ્ધો સુધી ખૂબ જ સ્વાદિષ્ટ અને શરીરને ખૂબ જ ફાયદાકારક એવું શરબત. શરબત બનાવવા માટે આપણે પહેલાં વરિયાળીનો ઉપયોગ કરવો છે. એ પહેલાં મિત્રો આપણે વરિયાળી છે ને એને મિક્સરમાં એનો પાવડર બનાવી લેવાનો છે. થોડી વરિયાળી લેવાની છે તમારી ઈચ્છા મુજબ, અને વરિયાળીને મિક્સરમાં આ રીતે ઝીણો પાવડર બનાવી અને આ પાવડર છે ને ઉનાળામાં ખૂબ જ કામ લાગશે મિત્રો. એટલે અમે પહેલાં શું કર્યું કે આ રીતે પાવડર બનાવી અને એક પ્લાસ્ટિકની જે કોથળી છે ને એમાં પેક કરીને રાખી દીધો. વરિયાળીના પાવડરને પેક કરીને રાખવો, કેમ કે એની સુગંધ છે ને એ ઉડી ન જાય. અને બાકીની વરિયાળી થોડી છે એ પણ એમનેમ રાખી, કેમ કે મિત્રો બપોરના સમયે ભોજન લીધા પછી થોડી વરિયાળી ચાવવાથી ખૂબ જ ફાયદો થશે અને એસિડિટી જેવી સમસ્યામાં પણ અદ્ભુત રિઝલ્ટ મળે છે. હવે સૌથી પહેલાં એક નાનકડી એવી તપેલીમાં મિત્રો ત્રણથી ચાર એક ગ્લાસ જેટલું પાણી નાખીશું. પાણીની અંદર મિત્રો બે બેથી ત્રણ ચમચી જેટલી વરિયાળીનો આપણે જે પાવડર બનાવ્યો છે ને એ અમે નાખ્યો છે, અને બીજું એમાં સાકરનો ભૂકો નાખ્યો છે. મોટાભાગના લોકો શરબત બનાવવામાં ખાંડનો ઉપયોગ કરે છે, પણ બને ત્યાં સુધી સાકરનો ઉપયોગ કરશો ને તો ખૂબ ફાયદો થશે. એટલે સાકર છે ને શરીરને વધારે ઠંડક પણ આપશે. ત્યાર પછી મિત્રો બે લીંબુ લીધા છે. લીંબુ છે એ મીડિયમ સાઇઝના છે અને પાકા લીંબુ છે. પાકા લીંબુ લેશો ને એટલે એમાં રસ વધારે નીકળશે. એટલે આ રીતે મિત્રો બે લીંબુ જે છે એને રસ છે બરાબર નીચોવીને કાઢવાનો છે. વરિયાળી અને લીંબુ અને સાકર ત્રણેય વસ્તુ એવી છે કે જે પાચન ક્રિયાને ખૂબ મજબૂત બનાવે છે અને ખાસ તો લોહીની અંદરથી ગંદકી પણ દૂર કરે છે, કેમ કે વરિયાળીમાં આયર્ન પણ ભરપૂર સમાયેલું છે જે લોહીને શુદ્ધ કરે છે. એટલે આ રીતે મિત્રો લીંબુ નીચોવી અને પછી આ જે લીંબુના જે ફાડિયા વધે છે ને લીંબુના છાલોતરા એને પણ એની અંદર નાખી દેવાના છે, આ પ્રવાહીની અંદર જ. અને મિત્રો આ જે છે શરબત એ ખૂબ જ સ્વાદિષ્ટની સાથે ખૂબ જ ઉપયોગી છે. જો આ બાબલો છે ને એ શરબતની રાહ જોઈ રહ્યો છે ક્યારનો. લીંબુના છાલોતરા નાખી અને પછી આને બેથી પાંચ મિનિટ હલાવવાનું છે. વરિયાળીની ઇફેક્ટ આવી જાય અને જે સાકર છે બરાબર ઓગળી જાય ત્યાં સુધી હલાવવાનું. અને પછી જો બાબલો છે ક્યારનો તૈયાર છે શરબત પીવા માટે, તો આ રીતે આ જે શરબત છે ને એ તૈયાર થઈ જશે અને ખૂબ જ સ્વાદિષ્ટની સાથે સાથે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને બપોરના સમયે ખૂબ જ ફાયદો કરશે, શરીરને નેચરલી ઠંડક આપશે. તો આ રીતે મિત્રો આપણે ચારથી પાંચ ગ્લાસ છે એ ભરાઈ ગયા છે અને જે બાબલો ક્યારનો રાહ જોઈ રહ્યો છે શરબતની, તો એ પીવા માટે તૈયાર છે શરબત. તો મિત્રો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.